દોસ્તો, ફરી એક નવા વિડીયોની અંદર તમારું હાર્દિક સ્વાગત છે. હાલ અત્યારે સોશિયલ મીડિયાની અંદર મિત્રો ઠાકોર ફેમિલીને લઈને ફરી એક નવો વીડિયો આવી ગયો છે. વિડીયોની અંદર જોઈ શકો છો, ઠાકોર ફેમિલીના એટલે કે કેમ્પ સેવાના પોસ્ટર આવી ગયા છે. સૌથી પહેલાં જુઓ તમે લાઈવ વિડીયોની અંદર મિત્રો, કરણજી ઠાકોર પણ તેમના પોસ્ટરમાં જોવા મળી રહ્યા છે. તો જોઈ શકો છો મિત્રો, ઠાકોર ફેમિલી દ્વારા આયોજન કરવામાં આવ્યું છે પગપાળા યાત્રા, એટલે કે અંબાજી લોકો જઈ રહ્યા છે પગપાળા યાત્રા, તેવા માટે મિત્રો ઠાકોર ફેમિલી દ્વારા કેમ્પ સેવાનું આયોજન કરવામાં આવ્યું છે કરણજીના નામ ઉપરથી. તો જોઈ શકો છો વિડીયોની અંદર. તો મિત્રો, કેમ્પનું નામ છે જય જોગમાયા સેવા કેમ્પ. તમે વિડીયોની અંદર જોઈ શકો છો, ઠાકોર ફેમિલીનું પોસ્ટર લાગેલું છે. તો જે લોકો અંબાજી યાત્રામાં જઈ રહ્યા છે તે મિત્રો વચ્ચે આ કેમ્પ આવે છે અંબાજી જતા. તો તમે જોઈ શકો છો લાઈવ વિડીયોની અંદર. તો મિત્રો, આ કેમ્પનું ઉદ્ઘાટન એક ઓગસ્ટના રોજ થશે અને કાજલબેનના હાથે થશે તેવું ઠાકોર ફેમિલી દ્વારા કહેવામાં આવી રહ્યું છે. અને થોડા દિવસની અંદર જ કાજલબેન ઠાકોર ફેમિલીના ઘરે આવશે અને આ કેમ્પનું ઉદ્ઘાટન કરશે. અને આ કેમ્પ મિત્રો કરણજીના નામ ઉપરથી કરવામાં આવે છે, ઠાકોર ફેમિલી દ્વારા આયોજન કરવામાં આવ્યું છે. તમે કેમ્પ માટે શું કહેવા માગો છો, કમેન્ટ કરીને જણાવી શકો છો. તો જય અંબે.